હેલો યુટ્યુબ ફેમિલી, નવા બ્લોગમાં આપણું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. આજે જો ધાણે વાવી દીધી છે, 4 કિલો જેવી વાવી છે. ધોરિયો કરી નાખ્યો છે, પાવેની બાકી છે. દર્શનભાઈ તો થાકી ગયા ધોરિયો કરી. આપણે જો ધોરિયો કરી વાળ્યો છે અને અહીંયા વાવ્યા છે બે આંબા, એક શીકુડાઈ. પછી કેરીઓ ખાવા આવી જજો બધા મિત્રો. આમાં ધાણી વાવી છે અને અમારા સગા દાદાએ કર્યો છે માંડવીમાં ઢૂંઢવાનું ચાલુ. હાલો આપણે જઈએ સગા દાદા બાજુ. માંડવી ઉગી ગઈ માપે માપે. ઢૂંઢવાનું ચાલુ કરી દીધું છે. લીટા થાય, બહુ પડતું નથી, વાસડા નાના પડે છે, થાકી જાય. ધીમે ધીમે હાંકવી છે, જેટલું હાલે એટલું, જેટલું હાલે એટલું હાંકી નાખવી, ઢૂંઢી નાખવી, પછી નીંદી નાખવી. જો અમે સગા દાદા હાંકે ને, ધીમે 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 હાલ્યા રાખે, ઘા કરે. જો હવે અમારા સગા દાદા હાંકી હાંકે છે. જો થોડુંક રહ્યું છે આંકવાનું, હવે એટલું આંક નાખવાનું. હે સગા દાદા, એટલું આંક નાખવાનું ને તો ખરાબ ક્યાં ઉગામે છે ને હું હાલ હાલ આવે એને ડગલે તરત ખાઈ જાય. એમાં સગા દાદાને, આમાં સગા દાદા જેવા ઢાંઢા જેવા છે. જો તો આ બાજુ તુર વાવી છે, તુર બહુ સારી થઈ નહીં. આમાં સગા દાદા કર્યું ચાલુ, ઊભા રાખી દે તરત, જો થાકી જાય છે. નહીં સગા દાદા, થાકી ગયા? હવે હમણાં થાકી ગયા કેમ થયું એમ?